નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીમાં ભાગ 1ની અંદર આપણને જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 1 આપેલો છે, આપણી આસપાસમાં દ્રવ્ય, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને મિત્રો, ખાસ વાત એ છે કે હવે તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ તમારે જોઈતી હોય તો નંબર યાદ રાખી લેજો, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. તો જરૂરથી મંગાવી લેજો, કારણ કે તમને સ્વ અધ્યયન પોથીનું જે આ સોલ્યુશન છે તે લખવામાં ખૂબ જ ઇઝી અને સરળ થઈ જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 1 આપણી આસપાસમાં દ્રવ્ય. અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારા માટે ખાસ એક બ્રહ્માસ્ત્ર બેચ આપણે લોન્ચ કરેલો છે, એમાં પણ જો તમે જોઈન્ટ ન થયા હોય તો જરૂરથી જોડાઈ જજો. જુઓ તો પાઠ નંબર 1 આપણી આસપાસમાં દ્રવ્ય. સર્વપ્રથમ ચાલો યાદ કરીએ, ત્યાર પછી આંતરરાષ્ટ્રીય એકમ પદ્ધતિ, ત્યાર પછી દળ અને કદ વિશેની માહિતી, ત્યાર પછી તાપમાન ઘનતા વિશેની માહિતી આપેલી છે અને ત્યાર પછી છે આપણા વિકલ્પો. 1.1 દ્રવ્યનો ભૌતિક સ્વભાવ અને દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ. તો જોઈએ પહેલો સવાલ, નીચેનામાંથી કોનો પંચતત્વમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ધુમાડો. બીજું, દ્રવ્યના ભૌતિક સ્વભાવ માટે નીચેનામાંથી અયોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે વિકલ્પ એ, દ્રવ્ય લાકડાના ટુકડાની જેમ સતત છે. ત્રીજું, નીચેનામાંથી કયું ઉદાહરણ દ્રવ્યનું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રેમ. ત્યાર પછી બીજું, નીચેના વિધાનો ટ્રુ છે કે ફોલ્સ, એટલે કે ખરા છે કે ખોટા તે જણાવો. ચોથું, દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, તો સાચું. પાંચમું, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો હોતા નથી, તો ખોટું. અને છઠ્ઠું, ભારત અને ગ્રીકના તત્વજ્ઞાનીઓએ દ્રવ્યનું મૂળભૂત 5 તત્વોમાં વર્ગીકરણ કર્યું હતું, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં સાતમું, વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણીના દ્રવ્યના મૂળભૂત 5 તત્વો ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે પંચતત્વો. આઠમું, દ્રવ્યના કણો ગતિશીલ હોય છે, ખાલી જગ્યા વધતા તેની ગતિમાં વધારો થાય છે, તો જવાબ આવશે ગરમી. નવમું, બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પ્રસરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ આપો. એમાં દસમો સવાલ, પ્રસરણ એટલે શું? તો બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. 11મો સવાલ, તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે, અહીં દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તો જવાબ આવશે પાણીના અણુઓ વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ ઓછું હોય છે.
12મું, નીચે પૈકી કયા દ્રવ્યો નથી? તો જો લાકડું, પથ્થર, વિચાર, ઠંડી, ખુરશી, હવા, સુગંધ અને ધિક્કાર જેવા શબ્દો આપ્યા છે. તેમાંથી વિચાર, ઠંડી, સુગંધ અને ધિક્કાર એ દ્રવ્ય નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં કોલમ એમાં દળ અને કદ, કોલમ બીમાં ઘનમીટર, કેલ્વિન અને કિલોગ્રામ. તો જવાબમાં આપણે જોઈએ તો દળને આપણે જોડીશું 3 નંબર કિલોગ્રામ સાથે અને બી છે કદ, કદને આપણે જોડીશું 1 નંબર ઘન મીટર સાથે. ચાલો મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે ખાસ આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે, બરાબર? તો જરૂરથી જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટે નંબર પણ તમને આપેલો છે. ત્યાર પછી છે દ્રવ્યની અવસ્થાઓ. એમાં 14મો સવાલ, વહેવું એ તરલનો અનન્ય સ્વભાવ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાયુ અને પ્રવાહી પદાર્થો તરલ તરીકે વર્તે છે. 15મું, નીચેના પદાર્થોને તેમના કણો વચ્ચેના આકર્ષણ બળના ચડતા ક્રમમાં ગોઠવ્યા છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચી ગોઠવણ દર્શાવે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓક્સિજન, પાણી અને ખાંડ. 16મું, નીચેનામાંથી એક ગુણધર્મ ઘન પદાર્થનો નથી તે ઓળખો. તો જવાબ આવશે વિકલ્પ ડી, તેનું સંકોચન કરી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા એટલે કે ટ્રુ છે કે ખોટા, ફોલ્સ તે જણાવો. એમાં 17મો સવાલ, વાયુ પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે, તો જવાબ આવશે સાચું. 18મું, ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી જગ્યા વધુ હોય છે, તો જવાબ આવશે સાચું. 19મું, પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનને સાચું બનાવવા માટે યોગ્ય ખાલી જગ્યા પૂરો. 20મો સવાલ, પ્રવાહી પદાર્થના ખાલી જગ્યામાં ફેરફાર થઈ શકે, તો જવાબ આવશે આકાર. 21મું, ઓરડાના તાપમાને ખાલી જગ્યાના કણો વચ્ચેનું આકર્ષણ બળ વાયુ અવસ્થાના આકર્ષણ બળ કરતાં વધુ મજબૂત હોય છે, તો જવાબ આવશે ઘન પદાર્થો. 22મું, કણોની ગોઠવણી ખાલી જગ્યા અવસ્થામાં ઓછી ક્રમબદ્ધ જોવા મળે, તો જવાબ આવશે ઘન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના અતિ ટૂંકમાં જવાબ આપો. એમાં 23મો સવાલ, સીએનજીનું પૂરું નામ, તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. 24મું છે એલપીજીનું પૂરું નામ, તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. 25મું, આકારમાં સહેલાઈથી ફેરફાર થઈ શકે તેવા એક ઘન પદાર્થનું નામ આપો, તો જવાબ આવશે રબર બેન્ડ. 26મું, સંકોચન થઈ શકે તેવા કોઈ એક ઘન પદાર્થનું નામ આપો, તો વાદળી. 27મું, ઘન, પ્રવાહી અને વાયુ પૈકી કેવા પદાર્થોમાં પ્રસરણ દર વધારે જોવા મળે છે? તો વાયુ પદાર્થોમાં પ્રસરણ દર વધારે જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, એમાં 28મો સવાલ, કોલમ 1માં દર્શાવેલ અવસ્થાને કોલમ 2માં દર્શાવેલ ગુણધર્મ સાથે સાચી રીતે જોડો. તો ઘન અવસ્થા એને આપણે જોડીશું વિકલ્પ એ, ચોક્કસ આકાર ધરાવે છે સાથે, અને બી પ્રવાહી અવસ્થા એને જોડીશું આકાર બદલાય છે સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. અહીંયા 29મો સવાલ આપણને એવો આપ્યો છે કે પાણી ભરેલા એક પાત્રમાં શાહીનું ટીપું ઉમેર્યા પછી અવલોકન કરતાં જણાય છે કે શાહીનો રંગ પાણીમાં ફેલાવા લાગે છે.
આ જ પ્રમાણે પાણી ભરેલા એક પાત્રમાં કોપર સલ્ફેટના કણ ઉમેરતા ધીમે ધીમે પાણીમાં ભૂરો રંગ ફેલાવા લાગે છે. તો આપેલ ઘટનાના સંદર્ભમાં નીચેનામાંથી કયા કયા વિધાનો યોગ્ય છે તે વિધાનો લખો. તો એ, પ્રવાહીનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે. બી, ઘનનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે. સી, પાણી તરલ છે અને ડી, કોપર સલ્ફેટ તરલ છે. ઈ, શાહી વહનશીલતાનો ગુણધર્મ ધરાવતી નથી અને એફ, કોપર સલ્ફેટ કરતાં શાહીના કણો પાણીમાં જલ્દી પ્રસરે છે. તો જવાબ અહીંયા આ પ્રમાણે આવશે. જુઓ, પાણીનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે, બીજું ઘનનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે, ત્રીજું પાણી તરલ છે અને ચોથું કોપર સલ્ફેટ કરતાં શાહીના કણો પાણીમાં જલ્દી પ્રસરે. ત્યાર પછી જોઈએ 30મો સવાલ. અહીંયા આપણને કહ્યું છે કે મહેશે ઘન પદાર્થો અને પ્રવાહી પદાર્થોના ગુણધર્મનો તફાવત નીચે મુજબ લખ્યો છે. શિક્ષકને જણાયું કે આ તફાવતના મુદ્દા અરસપરસ બદલાઈ ગયા છે, તો તેને સાચી રીતે ફરીથી તફાવત સ્વરૂપે લખો. તો સાચો જવાબ જે છે તે કંઈક આ પ્રમાણે આવશે. જુઓ, ઘન પદાર્થો અને પ્રવાહી પદાર્થો. તો ઘન પદાર્થોમાં આવશે તે ચોક્કસ આકાર ધરાવે છે, તે વહી શકતા નથી, તેના કણો વચ્ચે ઓછી જગ્યા હોય છે, તેમાં અન્ય પદાર્થોનો પ્રસરણ દર વધારે ઓછો હોય છે. જ્યારે પ્રવાહી પદાર્થોમાં આવશે તે ચોક્કસ આકાર ધરાવતા નથી, તે વહી શકે છે, તેના કણો વચ્ચે વધારે જગ્યા હોય છે, તેમાં અન્ય પદાર્થોનો પ્રસરણ દર વધારે હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31. તમને બે સિરિંજ પાણી તથા નદીની રેતી આપેલ છે. સિરિંજમાં આ બંને પદાર્થો ભરી અને સંકોચવાનો પ્રયત્ન કરીએ તો કઈ સિરિંજમાં પિસ્ટન સહેલાઈથી દબાઈ શકે છે? તો પાણીવાળી સિરિંજમાં પિસ્ટન સહેલાઈથી દબાઈ શકે છે. આ પરથી તમે શું તારણ કાઢશો? તો ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 32. અહીંયા એ, બી, સી એવી રીતે આકૃતિઓ આપેલી છે. આકૃતિઓમાંથી દ્રવ્યની ત્રણ અવસ્થાઓના કણોનું સ્વરૂપ રેખાંકિત કરેલું છે. એમાં ત્રણ અવસ્થાઓની ઓળખ કરો. તો ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા. બી, આ પૈકી કઈ અવસ્થાના પદાર્થો તમારી આસપાસ સૌથી વધારે જોવા મળે છે? તો અમારી આસપાસ ઘન અને વાયુ પદાર્થો સૌથી વધારે જોવા મળે છે. ત્યાર પછી છે 33મો સવાલ. આપેલ ઘટનાઓ માટે કારણની ઓળખ કરો. એ, સીએનજી અને એલપીજીને સિલિન્ડરમાં સંકુચિત કરીને ભરી શકાય છે. ઉત્તર, સામાન્ય વાતાવરણીય દબાણ પર આ વાયુઓ ખૂબ જ મોટી જગ્યા રોકે છે. તેમને સંકોચિત કરવાથી તેમનું કદ ઘટી જાય છે. આનાથી ઓછા કદના સિલિન્ડરોમાં વધુ પ્રમાણમાં ઈંધણ ભરી શકાય છે, જે તેમને વાહનોમાં ઈંધણ તરીકે, ઘરોમાં રસોઈ માટે ઉપયોગ કરવા માટે સુલભ બનાવે છે. બી, રસોઈઘરમાં બનતી રસોઈની સોડમ આપણા નાક સુધી થોડી જ ક્ષણોમાં પહોંચી જાય છે. તો ઉત્તર, ગરમ રસોઈમાંથી નીકળતી સોડમ વધુ ઝડપથી ફેલાય છે, કારણ કે ગરમીને કારણે કણોને વધુ ગતિ ઊર્જા મળે છે, જે તેમની પ્રસરણની ગતિમાં વધારો કરે છે. આ જ ભૌતિક ઘટનાને કારણે રસોઈની સુગંધ તરત જ આપણા સુધી પહોંચી જાય છે. મિત્રો, ધોરણ 3થી 12ની દરેકે દરેક પ્રકારની પીડીએફ અને પીપીટી આપણી આ ચેનલ ઉપરથી તમને ઉપલબ્ધ થઈ જશે, એટલે કે Ocean Coaching Classes પરથી ઉપલબ્ધ થઈ જશે.
જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. ચાલો, ત્યાર પછી છે 34મો સવાલ, તાપમાનનો એસઆઈ એકમ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કેલ્વિન. 35મો સવાલ, દબાણનો એસઆઈ એકમ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પાસ્કલ. 36મું, 39 અંશ સેલ્સિયસને કેલ્વિન માપક્રમમાં રૂપાંતર કરો. તો જવાબ આવશે વિકલ્પ બી, 312. 37મું, 942 કેને સેલ્સિયસ માપક્રમમાં રૂપાંતરિત કરો. તો જવાબ આવશે વિકલ્પ સી, 668. ત્યાર પછી છે દાખલા નંબર 38, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં હાઇડ્રોજન વાયુના અણુઓ વચ્ચેનું અંતર વધશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 2 અને 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 39મું, બરફનું ગલનબિંદુ 273 કે છે, તો ટ્રુ એટલે કે સાચું. પાણીનું ઉત્કલન બિંદુ 373 કે છે, તો ટ્રુ એટલે કે સાચું. 41મું, ઘન અવસ્થાનું સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થઈ શકે છે, તો ટ્રુ એટલે કે સાચું. 42મું, ઘન CO2ને સૂકો બરફ કહે છે, તો ટ્રુ એટલે કે સાચું. 43મું, 100 અંશ સેલ્સિયસ તાપમાને પાણી પ્રવાહી અને વાયુ એમ બંને અવસ્થાઓમાં જોવા મળે છે, તો ફોલ્સ એટલે કે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં 44મું, ઘનના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ગલન. 45મું, 273 કે તાપમાને પાણીના કણોની ઉર્જા તે જ તાપમાને બરફના કણોની ઉર્જા ખાલી જગ્યા હોય છે, તો કરતાં વધુ. 46મું, ઘન પદાર્થોનું વાયુ અવસ્થામાં રૂપાંતર પામ્યા સિવાય સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર એટલે, તો જવાબ આવશે ઉધ્વપાતન. 47મું, ઉધ્વપાતન પામતા પદાર્થનું એક ઉદાહરણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કપૂર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ આપો. ગલનબિંદુ, જે ચોક્કસ તાપમાનને ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને તે પદાર્થનું ગલનબિંદુ કહે છે. 49મું, વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ. એક વાતાવરણ દબાણે અને જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે, અથવા તો જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ વાતાવરણના દબાણ જેટલું થાય છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. 50મું છે, વ્યાખ્યા આપો ગલનગુપ્ત ઉષ્મા.
પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણ દબાણે 1 કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. ત્યાર પછી છે 51મો પ્રશ્ન, બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. તો 1 કિલોગ્રામ પ્રવાહી પદાર્થને એક વાતાવરણ દબાણે તેના ઉત્કલન બિંદુ જેટલા તાપમાને વાયુમાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. 52મું, વ્યાખ્યા આપો ઉધ્વપાતન. પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ઘન અવસ્થામાંથી સીધે સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને ઉધ્વપાતન કહે છે. વ્યાખ્યા આપો નિક્ષેપણ. પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના વાયુ અવસ્થામાંથી સીધે સીધું જ ઘન અવસ્થામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને નિક્ષેપણ કહે છે. 54મું, વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટેની કોઈ પદ્ધતિ સૂચવો. તો વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટે વાયુઓ ઉપર ઊંચું દબાણ લગાડવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના જોડકા સાચી રીતે જોડો. એમાં છે એ તાપમાન, તો તાપમાનને આપણે જોડીશું કેલ્વિન સાથે. ત્યાર પછી છે બીજું દબાણ, તો દબાણને આપણે જોડીશું પાસ્કલ સાથે. ત્યાર પછી છે 56મું, કોલમ એમાં આપેલ ઘટનાને કોલમ બીમાં આપેલ ઉદાહરણ સાથે સાચી રીતે જોડો. તો ગલન, એને આપણે જોડીશું 4 નંબર એટલે કે ઘનનું પ્રવાહીમાં રૂપાંતર સાથે. ઉત્કલનને આપણે જોડીશું 2 નંબર એટલે કે પ્રવાહીનું વાયુમાં રૂપાંતર સાથે. ઉધ્વપાતનને આપણે જોડીશું 1 નંબર એટલે કે ઘનનું વાયુમાં રૂપાંતર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ટૂંકમાં જવાબ આપો. અહીંયા આપણને આકૃતિ આપેલી છે, તો એમાંથી પહેલો સવાલ કે ઘટના એમાં થતી પ્રક્રિયાઓના નામ. તો ઘટના એની અંદર તમે જોશો તો ગલન અને ઘનીભવન થાય છે. ઘટના બેમાં થતી પ્રક્રિયા, તો એમાં બાષ્પીભવન અને સંઘનન થાય છે. ત્યાર પછી છે 58મો સવાલ, પાણીનો એક નમૂનો સામાન્ય તાપમાને અને દબાણે 102 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે, તો એ શું આ પાણી શુદ્ધ છે? તો જવાબ આવશે નમૂનાના દ્રાવ્ય પદાર્થો હાજર હોવાથી તે શુદ્ધ પાણી નથી. બી, શું આ પાણી 0 અંશ સેલ્સિયસ તાપમાને બરફ બનશે? સમજાવો. તો જવાબ આવશે કે નમૂનો 0 અંશ સેલ્સિયસ તાપમાને બરફ શક્યતઃ નહીં બને, કારણ કે તેમાં દ્રાવ્ય પદાર્થો હોઈ શકે છે જે તેનું તાપમાન ઓછું કરે છે. ત્યાર પછી છે 59મો પ્રશ્ન. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એ બી સી ડી 4 વિકલ્પોમાં 4 આકૃતિ આપેલી છે અને પ્રશ્ન એવો છે કે એક વિદ્યાર્થી પાણી અને બરફ ભરેલા એક બીકરને ગરમ કરે છે, તેમાં જુદા જુદા સમયે બીકરના પદાર્થનું તાપમાન માપે છે, તેના આલેખ નીચે દર્શાવ્યો, તેમાંથી કયો આલેખ સાચું પરિણામ દર્શાવે છે અને શા માટે? તો આલેખ એ જે છે તે સાચું પરિણામ દર્શાવે છે, પાણી એક ચોક્કસ તાપમાન સુધી ગરમ થયા બાદ તેનું તાપમાન વધતું નથી. ત્યાર પછી છે 60મો સવાલ, પાણી જ્યારે બરફ સ્વરૂપમાં હોય ત્યારે ઠંડક આપે છે, જ્યારે પાણી વરાળ સ્વરૂપમાં દજાડે છે, આવું કેમ? તમારા શબ્દોમાં સમજાવો. તો જ્યારે પાણી બરફ સ્વરૂપમાં હોય છે ત્યારે તે શરીરમાંથી ગરમી શોષી લે છે, તેથી તે ઠંડક આપે છે. બીજી તરફ જ્યારે પાણી વરાળ સ્વરૂપમાં હોય છે ત્યારે તેમાં ઉર્જા વધુ હોય છે, જે ત્વચા સાથે સંપર્કમાં આવતા તેને દજાડી દે છે. આ કારણે બરફ ઠંડક આપે છે અને વરાળ દજાડે છે.
61મો સવાલ, આશા બહેને મહેમાનો માટે બનાવેલી ચા એક કીટલીમાં ભરી છે. અચાનક કીટલીના નાળચામાંથી ગરમ વરાળ વેગથી બહાર નીકળે છે અને ખૂબ ગરમીનો અહેસાસ કરાવે છે. તેમને ઉકળતી ચા કરતાં કીટલીમાંથી બહાર નીકળતી વરાળનું તાપમાન વધારે લાગ્યું. આવું શા માટે થયું હશે? તો ઉત્તર, કારણ કે વરાળમાં ગુપ્ત ઉષ્મા હોય છે. ઉકળતા પાણીનું તાપમાન 100 અંશ સેલ્સિયસ હોય છે, પરંતુ પાણીમાંથી વરાળ બનતી વખતે તે વધારાની ઉર્જા શોષે છે. જ્યારે આ વરાળ ત્વચાના સંપર્કમાં આવે છે ત્યારે તે ફરીથી પાણીમાં ફેરવાય છે અને આ ગુપ્ત ઉષ્મા મુક્ત થાય છે, જે 100 અંશ સેલ્સિયસ તાપમાનના ઉકળતા પાણી કરતાં વધુ તીવ્ર ગરમીનો અહેસાસ કરાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ વિસ્તૃત જવાબ આપો. એમાં 62મો સવાલ, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને તેના આધારે ઓછામાં ઓછા 6 વાક્યો વૈજ્ઞાનિક પરિભાષામાં લખો. તો જુઓ, પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ઘન અવસ્થામાંથી સીધે સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને ઉધ્વપાતન કહે છે અને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના વાયુ અવસ્થામાં સીધે સીધું રૂપાંતર થવાની જે ઘટના છે તેને નિક્ષેપણ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 63, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ સવાલ નંબર એ, આપેલ આકૃતિ કઈ ઘટના સમજાવે છે તેને તમારા શબ્દોમાં સરળ ભાષામાં સમજાવો. તો ઉત્તર, આપેલ આકૃતિમાં ઉધ્વપાતન દર્શાવેલ છે. ચાઇના ડીશમાં ઘન સ્વરૂપમાં કપૂર લેવામાં આવે છે. તેની ઉપર ઊંધી ગરણીમાં રૂનું પૂમડું મૂકી અને બર્નર વડે ગરમ કરવામાં આવે છે. તો ઘન કપૂર પ્રવાહીમાં આવ્યા વગર સીધું જ વાયુમાં રૂપાંતરિત થાય છે, જેને ઉધ્વપાતન કહે છે. અને વાયુમાં ફરેલ કપૂર ફરી ગરણીની સપાટીના સંપર્કમાં આવતા ઠંડુ પડી ફરી ઘન અવસ્થા પ્રાપ્ત કરે છે, જેને ઘનીકરણ કહે છે. બી, શું કપૂરના સ્થાને અન્ય કોઈ પદાર્થો આ પ્રયોગ માટે વાપરી શકાય છે? જો હા, તો શક્ય તેટલા નામ આપવાનો પ્રયત્ન કરો. હા, કપૂરના સ્થાને આયોડિન, ઘન CO2, naphthalene, benzoic acid વગેરેનો ઉપયોગ કરી શકાય. સી, તમારા ઘરે વૈજ્ઞાનિક સાધનો સિવાય આ પ્રયોગ સલામત રીતે કરવાનો પ્રયત્ન કરશો કેવી રીતે? તો હા, એક કપૂરની ગોળી થાળીમાં મૂકી તેના ઉપર શંકુ આકારનું વાસણ મૂકી અને નીચેથી મીણબત્તી વડે થાળી ગરમ કરી અને આ પ્રયોગ કરી શકાય. ત્યાર પછી છે 64મો સવાલ, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ, આપેલ આકૃતિમાં કઈ પ્રક્રિયા દર્શાવવામાં આવી છે? તો પિસ્ટન દ્વારા દ્રવ્યના કણો પર દબાણ વધવાની પ્રક્રિયાને સંકોચન કહે છે. બી, આ પ્રક્રિયાનું પરિણામ શું આવી શકે? તો દ્રવ્યના કણો એકબીજાની નજીક આવે છે, જેના કારણે દ્રવ્યનું કદ ઘટે છે, જે તેથી વાયુનું પ્રવાહીમાં અને પ્રવાહીનું ઘનમાં રૂપાંતરણ થાય છે. સી, શું બધા જ પદાર્થો પર આ પ્રક્રિયા કરી શકાય? શું સમાન પરિણામો જ મળશે? તો જવાબ આવશે ના, બધા જ પદાર્થો પર આ પ્રક્રિયા સમાન રીતે ના કરી શકાય, ઉપરાંત સમાન પરિણામો પણ મળે નહીં. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે આ 2025-26ની, તેના દરેકે દરેક વિભાગના દરેક પાઠના અને દરેક વિષયના સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે બાષ્પીભવન. ચાલો, તો અહીંયા 65મો સવાલ, ઉનાળામાં મટકામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટના કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બાષ્પીભવન. 66મું, નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો. તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી 67મું, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ પાણીનું બાષ્પીભવન વધારશે? તો જવાબ આવશે પાણીના તાપમાનમાં વધારો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સાચા છે કે ખોટા? એમાં 68મો સવાલ, ઉત્કલન બિંદુ કરતાં વધારે તાપમાન હોય તો જ પ્રવાહીમાં બાષ્પમાં રૂપાંતર થાય છે, તો ફોલ્સ. 69, બાષ્પીભવન સપાટી પર થતી ઘટના નથી, તો ફોલ્સ. 70મું, સપાટીનું ક્ષેત્રફળ વધતા બાષ્પીભવનનો દર ઘટે છે, તો ફોલ્સ. અને 71, તાપમાન વધતા બાષ્પીભવનનો દર વધે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ત્રીજું, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં 72મું, ઓરડાના તાપમાનને પ્રવાહીનું બાષ્પીભવન થવાથી ખાલી જગ્યા અસર જોવા મળે છે, તો ઠંડક પ્રસરવાની. 73મું, પ્રવાહી પદાર્થનું તેના ઉત્કલન બિંદુથી નીચા તાપમાને વાયુ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો બાષ્પીભવન. 74મું, વાતાવરણમાં ખાલી જગ્યા ઘટાડો થતાં બાષ્પીભવનનો દર વધે છે, તો ભેજની માત્રામાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો. એમાં 75મો સવાલ, બાષ્પશીલ પદાર્થનું એક ઉદાહરણ આપો, તો પેટ્રોલ, એસિટોન, આલ્કોહોલ વગેરે. 76મું, વ્યાખ્યા આપો બાષ્પીભવન, તો ઉત્કલન બિંદુએ પહોંચ્યા વગર પ્રવાહીમાંથી ધીમે ધીમે વાયુમાં રૂપાંતર થવું. 77, બરફ જેવા ઠંડા પાણીથી ભરેલા પ્યાલાની બહારની સપાટી ઉપર પાણીના ટીપા કઈ ઘટનાના કારણે જોવા મળે છે? તો ઘનીકરણના કારણે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના જોડકા સાચી રીતે જોડો. એમાં એ સપાટીના ક્ષેત્રફળમાં વધારો, તો એના જવાબ આવશે 3 નંબર, એટલે કે બાષ્પીભવનનો દર અચળ રહે છે. બી, તાપમાનનો વધારો, તેમાં જવાબ આવશે વિકલ્પ એ, બાષ્પીભવનનો દર વધે છે. ત્યાર પછી સી જે છે, બરાબર, એના માટે આપણને અહીંયા કોઈ કોલમમાં ઓપ્શન આપેલો નથી. અને પવનની ઝડપમાં વધારો, તેમાં આવશે બીજું, બાષ્પીભવનનો દર ઘટે છે. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠું, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો 4 આપણને પાત્ર આપવામાં આવેલા છે અને ઉપર પંખો ફરી રહ્યો છે. તો એમાંથી સવાલ એ, કયા પાત્રમાં બાષ્પીભવનનો દર સૌથી વધારે હશે, શા માટે? તો પાત્ર સીમાં બાષ્પીભવનનો દર સૌથી વધારે હશે, પવનના લીધે બાષ્પીભવન વધે છે.
બી, કયા પાત્રમાં બાષ્પીભવનનો દર સૌથી ઓછો હશે? શા માટે? તો પાત્ર ડીમાં સૌથી ઓછો હશે, કારણ કે આ પાત્ર બંધ છે, તેથી તેને પવન મળતો નથી, આથી બાષ્પીભવન ઓછું થાય છે. 80. ઉનાળા દરમિયાન મંથને નાયલોનના કપડાં અને હનીએ સુતરાઉ કપડાં પહેરેલ છે. આ બંનેમાંથી કોણ વધારે આરામદાયક અનુભવશે? શા માટે? તો હની વધારે આરામદાયક અનુભવશે, કારણ કે ઉનાળામાં આપણને ગરમીના લીધે વધારે પરસેવો થાય છે. સુતરાઉ કપડાં પરસેવાને શોષી લે છે અને આપણા શરીરને ઠંડક મળે છે. 81. તમારે કોઈ પ્રસંગમાં હાજરી આપવા જવા માટે તમારો મનપસંદ શર્ટ પહેરવો છે, પણ તે ધોવાયા પછી હજી સુકાયો નથી. તેને ઝડપથી સુકાવવા માટે તમે કેવા પ્રયત્ન કરશો? તો શર્ટને ઝડપથી સૂકવવો હોય તો તેને પંખાની નીચે મૂકી અને પવન વધારે આપી શકાય. શર્ટને હાથમાં પકડીને હવામાં લહેરાવાથી પણ ઝડપથી સૂકવી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ વિસ્તૃત જવાબ આપો. એમાં વિધાનો સમજાવવામાં એ બાષ્પીભવન ઠંડક ઉત્પન્ન કરે છે. તો ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહીમાં દરેક તાપમાનને સતત બાષ્પીભવન થતું રહે છે. બાષ્પીભવન દરમિયાન ઉર્જાને પુનઃ પ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું અવશોષણ કરે છે, જેને લીધે આસપાસમાં ઠંડક ઉત્પન્ન થાય છે. બી, વાતાવરણમાં ભેજનો વધારો થવાથી જલીય દ્રાવણના બાષ્પીભવનનો દર ઘટે છે. તો ઉત્તર, જ્યારે વાતાવરણમાં ભેજ વધે છે ત્યારે હવામાં પાણીના અણુઓની સાંદ્રતા પણ વધે છે. આનાથી પ્રવાહી સપાટી ઉપર બાષ્પીભવન પામતા પાણીના અણુઓની સંખ્યા ઘટી જાય છે, કારણ કે હવા પહેલેથી જ પાણીના અણુઓથી સંતૃપ્ત થતી હોય છે. પરિણામે જલીય દ્રાવણના બાષ્પીભવનનો દર ઘટે છે. સી, કપમાં રહેલા ગરમ દૂધની તુલનામાં રકાબીમાં રહેલ ગરમ દૂધ ઝડપથી ઠંડુ થાય છે. તો ઉત્તર, દૂધને રકાબીમાં ઢાંકવાથી તેની સંપર્ક સપાટીના ક્ષેત્રફળમાં વધારો થાય છે અને સપાટીનું ક્ષેત્રફળ અથવા તો વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર ઘટે છે એટલા માટે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.